આપવું જ પડશે. કાનની બુટી પકડીને આપણને કહેવું જોઈએ, મને માફ કરો. હવે ટૂંકું ટૂંકું શું થઈ ગયું? જો આ હિન્દી ફિલ્મવાળાએ કપડાં ટૂંકા કરાવડાવ્યા, સંબંધો ટૂંકા કરાવડાવ્યા, વ્યવહારો ટૂંકા કરાવડાવ્યા, શબ્દો ટૂંકા કરાવડાવ્યા, ધર્મને નીચો દેખાડ્યો, સંસ્કૃતિને નીચે દેખાડીને છતાંય આપણે 1000-1500 કરોડો રૂપિયાના નફા કરી કરીને આપણે એને દઈ દઈને પાછા છેલ્લે તો હિન્દી ફિલ્મના ગીત જ આવ્યા. માફ કરજો મને, આ એની કરતાં ગુજરાતી ચિત્રપટ હજી જોવો તો તમને ઉમંગ આવે રાખે કે ઓહો, આપણા બાપ દાદા કઈ કઈ સ્થિતિમાં રહેતા હતા. હવે દાખલા તરીકેની વાત કરું, ઓલાએ હિન્દી ફિલ્મવાળાએ કેટલું કેટલું શીખવાડ્યું. આપણે ગામડામાં દાદાજી બોલતા હતા ને તો એને હિન્દી ફિલ્મવાળાએ દાદુ શીખવાડ્યું. ગામડામાં જીજાજી બોલતા હતા ને તો હિન્દી ફિલ્મવાળાએ જીજુ શીખવાડ્યું. ગામડામાં મામા બોલતા હતા ને તો હિન્દી ફિલ્મવાળાએ મામું શીખવાડ્યું. મામું એટલે હિન્દીમાં બૂસ મારું થાય હો, આવું થાય. પણ એક શબ્દમાં એ માર ખાઈ ગયા. ક્યાં ખબર? ફુવાનું ફૂ ન કરી શક્યા, ન થાય, એ થોડું થાય. હવે ટૂંકું શું કરાવડાવ્યું કે જે આપણી માએ આપણને ભારતીય સંસ્કૃતિના નમસ્કાર આવી રીતે શીખવાડ્યા હતા ને, તે જોજો, માર્ક કરજો તમે, હું બધા એક ટેવ પાડી દીધી, એ નમસ્કાર ભૂલી ગયા. ફાસ્ટેગ આવી ગયા ને એમ ફાસ્ટ નમસ્કાર આવી ગયા. ટુ વ્હીલર લઈને કોઈ હાયલું જતું ને હનુમાનજી મહારાજની ડેરી આવે ને તો શું કરે ખબર? ટેટ. જાણે કેમ હનુમાનજી મહારાજ આમ આમ ગદા આમ આમ કરતા હોય કે હા બેટા હો આવી ગઈ, તારા નમસ્કાર આવી ગયા. નો હામું જો તો વળી ત્રણ વાર કે ટેટ. નાની ગાડી હોય તો ટેટ, મોટી ગાડી. હનુમાનજી મહારાજ કે જાવા દે, ન કરે એક ગદા ભેળો હું ધો પડી જવાનો છો. ટીટ કરીને નમસ્કાર આવી ગયા તો ન્યા હવે કોઈની લાગણી નથી દુભાતી. ન્યા કોઈને ઈશ્વરને આપણે નીચા દેખાડ્યા, ન્યા કોઈની લાગણી નથી દુભાતી. આ પેઢીને અંગ્રેજીમાં મોટા કરવા માંડ્યા. આપણે અંગ્રેજી ભણવું જોઈએ, લખવું જોઈએ, બોલવું જોઈએ, વાંચવું જોઈએ, કડકડાટ આવડવું જોઈએ, બહુ સારી વાત છે. પણ અંગ્રેજી ભણવું ન આવવું જોઈએ, અંગ્રેજી ભણવું ન આવવું જોઈએ. અંગ્રેજી ભણવું આવી જાય છે ને ત્યાં થોડુંક કેવડાવે છે. માફ કરો તો કઈ રીતે આજની પેઢીએ દાદાજીનું દાદુ કરી નાખ્યું તો તમને શું એવો વિશ્વાસ છે કે આ ઠેઠ સુધી આમને માયકે જાહે, આ હાયલા જાહે ને કહેતા જાહે હાય હનુ હનુ નહીં, હનુમાન બાપા કે ડોહો મોઢું ફેરવી નાખશે. હનુ એ હું હનુ 71 પેઢીનો દાદો છે, આ ટૂંકું કરશે જ તે નહીં, હું કહું એટલે ખોટું લાગશે આ, પણ આ થાય એ ફાઇનલ છે. નમસ્કાર ટૂંકા કરી નાખ્યા હોય તો આ નામે ટૂંકા કરી નાખ્યા હોય તો આ શું કરવાના છે? આ ભણવું જોઈએ, હજી કહું છું, લખવું જોઈએ, વાંચવું જોઈએ, બહુ સારી વાત છે. કેમ કે આપણા બાપે આપણને જે શીખવાડ્યું ને એમાં હાથી ઘોડાનો ફરક હતો. તમે જુઓ કેવો હાથી ઘોડાનો ફરક. દાખલા તરીકેની વાત કરું, આપણા ગામડામાં છે ને જે નવરાત્રિઓ થતી ને મહાનગરની નવરાત્રિ થઈ ને એમાં હાથી ઘોડાનો ફેર છે. કેટલું ટૂંકું કર્યું એ હું તમને સમજાવવા માંગુ છું. ગામડાથી મહાનગરની સફર કરાવીશ. ઘણા એમ કહે ને કે 52 વારનો પ્લોટ લીધો, 100 વારનો પ્લોટ લઈ લીધો, હે અમે અમારા કાંડાને કમાણીએ રાખ્યો, કોઈ જો બાયક બાપુજીએ કોઈ એમને કાંઈ ભાગમાં નહોતું દીધું, પણ એ ભાગમાં નહોતું દીધું એના આશીર્વાદ કાયમ લાગ્યા. અને આ તમે 100 વારનો પ્લોટ લીધો એમાં આખા ગામને કે કે શું કરો? તમે આ પૃથ્વી ઉપર એક જ છો કે તમે પેલો પ્લોટ લીધો અને એટલો બધો હરખ ન કરો 100 વારના પ્લોટમાં. હું કામ નો હરખ કરો એનું રીઝન આપું છું. 500 વારના પ્લોટમાં આપણો બાપ ભેહું બાંધતો તો એ ભૂલી ન જાતા. 1000 વારના પ્લોટમાં તો એ ખળું કરતો હતો. એ ગમે એટલું કરો, આપણા બાપથી મોટા તો આપણે ન જ થઈ શકી. મહાનગરની નવરાત્રિ આપણે ટૂંકી કરી નાખી. કઈ રીતે ટૂંકી કરી મને માફ કરજો મારી બહેનો અને મારા વડીલો. 150 રૂપિયાની ચુંદડી કાઢી નાખી, નકર દુકાન પૂછવા જાઓ ને તો 150 રૂપિયાને 225 રૂપિયા ચુંદડીનો ભાવ હોય, દુપટ્ટાનો ભાવ. પણ દુપટ્ટાની કિંમત જાણવી હોય તો દીકરીના બાપને પૂછવું પડે. મહાનગરની જે નવરાત્રીઓ થઈ ને 2.5 ફૂટનો માતાજીનો ફોટો લાવશે, 3 અગરબત્તી કરશે અને 3 અગરબત્તી કરીને બધી માતાજીઓને આમંત્રણ આવશે. ખોડિયારમાં ગરબે રમવા આવજો, અંબેમાં ગરબે રમવા આવજો, માતાજી બધી ગરબે રમવા આવજો, મગર ને સિંહ ને વાઘ ને બધા લેતા આવજો. જાણે કેમ પ્રાણી સંગ્રહાલય ભેગું કરવાનું હોય એમ. 3 અગરબત્તી કરીને પછી જે તમને કહો મહાનગરના ગરબો, ગરબો એટલે હું ખબર, એક ગરબાની અંદર 9ની 3 લાઈન 27 પ્રકારના જે છિદ્રો આવે ને એ 27 પ્રકારના છિદ્રો 27 નક્ષત્રોનું પ્રમાણ આપે છે કે તમે ગરબાને પરિક્રમા કરતા હો ને એટલે અખિલ બ્રહ્માંડની તમે પરિક્રમા કરીને એટલું ફળ મળે, એટલે આ ગરબો કહેવાનો. એ મોજનો કે ફેશન શોનો કે કોઈ નવરાત્રિ કોઈ ઉત્સવ નથી કે આમાં ફેશન શો થઈ શકે. 3 અગરબત્તી કરીને માતાજીનું આમંત્રણ નાખીને પછી જે તમને કહું માતાજીના ગરબા ચડાવે. અખિયા મિલાઓ કભી અખિયા ચુરાઓ ક્યા તૂને કિયા જાદુ, અખિયા મિલાઓ કભી અખિયા ચુરાઓ ક્યા તૂને કિયા જાદુ, કભી ઘબરાઓ કભી ગલે લગ જાઓ મુઝે ખુદ પે નહીં કાબુ હું, બિના પાયલ કે હી બજે ઘુંઘરૂ, બિના પાયલ કે હી બજે ઘુંઘરૂ. બધી માતાજીઓ વિચાર કરે કે અંબેમાં ખોડિયારમાં હા હાલો અહીંથી જાય કાં તો કે છોકરાઓ ગરબો નથી ચડાવ્યો તો ડમરી ચડાવી છે. આવો ને એને કરતા અમારા ગામમાં તો કે માતાજીઓ કે તો હવે આપણે ક્યાં જાવું? તો કે હવે હાલો આપણે ગામડામાં જઈએ. વસુદેવ કુટુંબની ભાવનાથી જે રહેતા હોય ને એ ગામડામાં જાય. જે સંસ્કારોથી સિંચન કરેલા ગામડા છે એ ગામડાઓમાં જાય. અને કેવા ગામડા મારા બાપ, ઉકા દાદા ને રામજી દાદા ને ભીમજી બાપાને બધા હાંસવીને બેઠા હોય. આવા સુંદર મજાના માયક નહોતા, આવા સ્ટીરિયા નહોતા, આવું કાંઈ સુવિધા નહોતી. એલ્યુમિનિયમનું ભૂંગળું આવે 3.5 ફૂટનું ભૂંગળું, ત્રણ ગામના તરફેટે સંભળાય એવું, ગળાય પાછા ધોહરા જેવો. હા, આઠ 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 લાડવાથી ઊભા ઊભા ખાઈ જાય શાખવામાં. કોકનો ઢાંઢો બળદિયો બીમાર પડ્યો ને તો કે ભીખા બાપા આવો ને ઢાંઢાને કોણે મારવી છે? શું કામ બીમાર પડ્યો હોય ઢાંઢો એટલે. હન તમને કહું ઈ માર્ક કર્યા જેવો છો. ગામમાં જાન આવી હોય ને 500 માણસને જાન આવી ને 200 માણસ વધી જાય ને તો હારે થયો હું કે આ તો હવે બધું ઊભા ઊભા ખાવાની સિસ્ટમ આવી. માર્ક કરજો, ભેહું ઉપર પંખા ફરે, માણા ઊભો ઊભો ખાય.
નો સમજાય તો વડીલને પૂછી લેજો. ઘડીક રહેવું હું કામ દુખી થવું? ભેહું ઉપર પંખા ફરે, માણા ઊભો ઊભો ખાય. શેઠાણી બીમાર હોય ને કામવાળી તાજી માજી હોય. હું કામ શેઠાણીએ 15 વર્ષ સુધી ઊભા ઊભા પોતા માર્યા હોય. એક માર્ગ કર્યા જેવું કેટલું આમ આમાં વિચિત્ર થતું જતું એવું નથી લાગતું? એ ઉકા દાદા ને રામજી દાદા તમને કહું ત્રણ ગામના તરભેટે ભૂંગળા આમ તમને કહું બહરાટી બોલાવતો ને કોઈ 500 માણાની જાન આવી હોય ને 200 માણા વધી ગયો હોય અને હારથીઓ આવીને એમ કે ભીખા બાપા કુરજી બાપા, તો કે હા લાડવા ઘટે એમ છે. ભીખા બાપા એ હો 5 હાથ પુરાણ ડાલામાં તો માથું માથે પાઘડે ને પોળો પોળો મોસ્યો બોલે તો એમ લાગે કે ઓહો હવે જ રણકો હોય, લાડવો ન ઘટે, હે લાડવો થોડો ઘટે, લાય ડોલ લાય. એ ડોલ લઈને તો ડોલ આવડી લાગે તો એ કેવડા છે. આન પંગતમાં નીકળે આમ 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 ડાલા મથું માથું, લાડવો ન ઘટે ડોલ લાય. આમ પંગતમાં નીકળે ને તો પૂછતા જાય તારે ખાવો છે લાડવો? તો કે ના ના મારે મારે મને જ ક્યાં ભાવે છે, મારે અડધો તો મેં આને આપી દીધો, હું ક્યાં લાડવો ખાવ? આ હોમાં હોહરવા નીકળી જાય ને એ આપણા વડીલો. હવે હોમાં હોહરવા નીકળે એવો એકેય નહીં. આ હોમાં હોહરવું નીકળ્યું, હોમાં હોહરવું નીકળ્યું એટલે એ વાંકા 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 તમને કહો લાડવાને આમ બહરાટી બોલાવી જતા ને પછી વડીલોને આમ ઠપ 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 લાડવા મૂકે જતો હોય ને કોઈ જુવાન, તો ઉકા દાદા ને રામજી દાદા પંગેથમાં બેઠા હોય ને તો એ પૂછે આ કોનો જુવાન છે? તો કે ફલાણા ભાઈનો દીકરો. આ છોકરો જીવરો બહુ યો તાકાતવાળો છોકરો લાગે, રળે છે? તો કે 100 વીઘા જમીન છે. હા એટલે એટકો લોટકો છે. તો કે ફલાણા ભાઈની દીકરી દીધી હોય તો કેમ રે? હજી તો એક લાડવો ભાંગ્યો નથી ત્યાં બીજા લાડવાનું ગોઠવે. તો સમજો તમે આમાં બાયોડેટા ફેરવવા ન પડતા, ખાલી ચા પીવા બોલાવવાના હતા. હજી તો એક લાડવો ભાંગ્યો નથી તે બીજા લાડવાનું ગોઠવી દે. પછી સામે મોહનથાળ વાળો આવેલો આવતો ગમ ગમ કરતો મૂકતો આવતો મોહનથાળની ઢેફલ્યો. તો કે આ તો કે એ તો સુરત અમદાવાદ મુંબઈના એને ત્રણેય ભાઈનો બહુ સારો છે, હીરા ઘાય. તેથી હીરાની સિસ્ટમ હતી, હીરા ઘાય છે. તો કે હા, તો કે ફલાણા ભાઈની દીકરી દીધી હોય તો કે આ દેવાય. પછી આમાં બધાના ધીમે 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 સંબંધ થવા મળ્યા હતા. એમાં બે જણા થોડાક વાહે રહી ગયા હતા, ડાળવાળાને ફેરફેરવાળા. એમાં થોડોક મોડો વારો આવ્યો, પણ થઈ જાય બધાયનું, એનો વાંધો નહીં આવે. હવે એ ઉકા દાદા અને રામજી દાદાએ ગામડાની પરંપરા કેવી હાંસવી રાખી, 5 વર્ષથી માંડીને 20 વર્ષની દીકરી ચણિયા ચોળી પહેરીને ગામના ચાર ચોકમાં ગરબે રમવા આવતી હોય ને તો એને માં તૈયાર કરી દે ને માથે ચુંદડી ઓઢાડી દે, પીનું ભરાઈ દે. એ પીનું હું કામ ભરાઈ દે કે દીકરી ગરબે રમતી હોય ને તો ગરબે રમતા રમતા ચુંદડી નીચે ન પડવી જોઈએ. બા તૈયાર કરી દેતી. 20 વર્ષનો દીકરો કદાચ ત્યાં બેઠો હોય ને દીકરી રાસ લેતી હોય તો નજર ન નાખી શકે. હું કામ સાક્ષાત જોગમાં એનું સ્વરૂપ લાગતી હતી. એટલે આ ગામડા હવે હાંચવી રાખ્યું. હે માતો કાળીને કૈયાણી મોરી માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. એ તો કહાણી ને કલ્યાણી મોરી માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. હાલો એ માતને ચારે વેદે જાણી મોરી માત, જ્યાં જોવું ત્યાં જોગ માયા. એમાંય જે માતાજીએ આમંત્રણ દીધું હોય ને એમાં પાછા ગરબાના લય આવતા. દાખલા તરીકે માતાજીને આમંત્રણ દીધું ને માતાજી આવી હોય તો ગાવાના સૂર ફરી જાય. હે સોનલ ગરબો શિરે અંબે માં, ચાલો ધીરે ધીરે માં. સોનલ ગરબો શિરે અંબે માં, ચાલો ધીરે ધીરે માં, ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે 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 માં. સોનલ ગરબો શિરે અંબે માં, ચાલો ધીરે ધીરે. આ તમે બધાય વગાડ વગાડ કરો છો, આને પૂછો તો ખરા. અરે ભાઈ મજા તો આવે છે ને? હે માં મજા આવે ને? હારું બાપા ઘડીક બેસજો. એમાંય આવા વાદળા ઘેરાણા હોય ને ઉતરાદી પવન આવતા હોય, આપણે એને દેશી ભાષામાં કઈ વાવેળ આવી. એ વાવેળ આવી હોય ને તો એ એના સૂર ફરી જાય. કેવા? એવા વાયા ને વાદળયો માટ્યા. હાલો એવા વાયા ને વાદળયો માટ્યા. હેમાં ગોકુળમાં હો, એવા ગોકુળમાં ક્યાં મોર મળવા આવો સુંદર વર શામળિયા.
એમાં જે રાસ લેતા હોય ને પછી એક એક રાસ આમ આમ હું કહું તો ખબર ને, રાસનો એક રાઉન્ડ પતી જાય ને એટલે સરપંચ ને ઉપસરપંચ સોપડો લઈને ગામમાં ફરે ઓટલે ઓટલે. હાલો, તમારે કેટલા લખવાના માતાજીની ગરબીમાં? હા, 500 500 કપાઈ જાય હો પાછા. તો ભાઈ એ સરપંચ ને ઉપસરપંચ પાછા આમ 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 ઓટલે ઓટલે ફરે ને તમારે કેટલા લખાવાના રામજીભાઈ? તમારે ઉકા દાદા એ લખી નાખો ને 11 11 રૂપિયા. પછી એ વયસમાં સરપંચ બોલ બોલવા આવે, હાલો હાલો, એ આપણા ગામમાં આજે નવરાત્રિનું આયોજન કર્યું છે તો બધાએ હપીને કર્યું છે ને આમ જ હપીને રહેજો બધાય. તો હું એ કહું છું કે ગયા વર્ષે જે ફાળો આવ્યો હતો એ 14,000 રૂપિયાનો ફાળો આવ્યો હતો. ફાળાની ખબર છે પણ સોપડાની ખબર નથી, એટલે સોપડો ખોવાઈ ગયો. બકરી ખાઈ ગઈ પછી બકરી જડતી નથી કે કઈ બકરી આ સોપડો ખાઈ ગઈ હતી. એટલે આ વખતે અમે બધાએ કમિટી મેમ્બરોએ નક્કી કર્યું છે કે જેટલો પણ ફાળો આવે ને એ આપણે બેંકમાં મૂકી દેવો છે, એટલે બકરી સાવે નહીં અને ફાળાની ઉપાધિ નહીં. તો આ 11 રૂપિયા રામજીભાઈ તરફથી આવે છે. બોલો અંબે માત કી જય. આવો એક બોલ બોલવામાં આવતા. પછી ભવાઈ મંડળ આવતું, એ ભવાઈ મંડળ આવતું ને તો ભવાઈ મંડળમાં પાછા કેવા, હું એટલા માટે આ ભવાઈ મંડળને યાદ કરું છું કે 400 રૂપિયાના ફિલ્મવાળાના જમાના નહોતા ને તો આ દેશના આપણા વ્યાસોએ, ઉજળા વ્યાસોએ કેટલાય આપણા રાજાઓને ઉજળા કરી અને આપણી સુધી પહોંચાડ્યા છે, આપણી પેઢીઓ સુધી પહોંચાડ્યા છે ને એમાંય આપણી દેહાણની જગ્યાઓને કેટલી ઉજળીઓ કર્યું છે સાહેબ. એટલે આ વ્યાસોને એક વખત જોરદાર તાળીઓથી વધાવો. કેવા વ્યાસો હતા આપણા ઉજળા વ્યાસો. હે ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, હે તેરા નામ પ્યારા ને મેરા નામ પ્યારા, ભલા મોરી રામા, ભલા મોરી રામા. આ ભવાઈ મંડળને એટલા માટે કહું છું કે આપણે અહીંયા ઢાઢી લીલા, રાસલીલા અને ભવાઈ મંડળ આ બધું ટકી રાખવા માટેની આપણી જવાબદારીઓ. દિવાળીએ છે ને, દિવાળીએ મારી જેવાનો એકાદો ડાયરો ઓછો કરવો, પણ ભવાઈ મંડળ બોલાવો, જેથી કરીને આ ગામની એકતા વધશે અને ગામની પરંપરાઓને રીતિ રિવાજોને ઉજળા રહે ને આમનામ ટકી રહે. આ બોલાવો, વાંધો નહીં. ભાઈ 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 ભાઈ, એ સાંભળી જાજો, એ કરશનભાઈ વીરજીભાઈ તરફથી આપા ગીગાની આરતીમાં 21 રૂપિયા આપે છે. બોલો આપા ગીગાની જય. એમાં પાછા એક પાછા લેડીસો જ થયા હોય ભેગા.
ગાનેવાલી, એ ગાનેવાલી આવે અને એ જે સુંદરી બુંદડી પહેરાવે ને એમ લાલ પીલા મળે લેમ્પ આવે ને ચાર પાંચ સખીઓ હોય.
એ સખી, એ સખી, કેમ મંદ મંદ હાસ્ય કરે છે?
આવું બધું આવતું એમાં. અને એ પાછા જે સખી આવે,
એ ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા.
હૈ તેરા નામ પ્યારા ને મેરા નામ પ્યારા, ભલા મોરી રામા, ભલા મોરી રામા.
એ સાંભળી જાજો, આ તિલક કરતા ઠંડુ લાગે, તડકે જાય તો તતડે. બે વાર તડિંગ તડિંગ.
હા બસ એમ
આ તિલક કરતા ઠંડુ લાગે, તડકે જાય તો તતડે. એટલે હું ખબર નથી ખબર? <laughs> બહુ કરી. એક ચપટી સિંદૂર તુમ ક્યાં જાનો રમેશ બાબુ.
એવું હોય આમાં.
આ તિલક કરતા ઠંડુ લાગે, તડકે જાય તો તતડે. લાકડી વિના લોટે જાય તો નક્કી કૂતરા છોટે. બોલો ભાઈ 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 ભાઈ, એ ભલા મોરી રામા, ભલા મોરી રામા,
ભલા મોરી રામા, ભલા મોરી રામા. હૈ તેરા નામ પ્યારા ને મેરા નામ પ્યારા, ભલા મોરી રામા, ભલા મોરી રામા. એટલે હું કદાચ કહું કે આજના મારા યુવાન.